શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ, ક્યારે આવે મારા રામ. રામને પામવા હોય તો સત્ય, કરુણા અને અહિંસાના માર્ગે ચાલવું પડે છે, ત્યારે જ રામની પ્રાપ્તિ કરી શકાય છે. અરે રામ એટલે જેને મોટા મોટા વિદ્વાનો પણ નમન અને પૂજન કરે એવું જીવન ચરિત્ર એટલે રામ. મહાભારત કાળમાં હનુમાનજીએ સમગ્ર ભગવદ્ ગીતા સાંભળી હતી એવું કહેવામાં આવે છે. પણ સાથે એ પણ યાદ રાખવું જોઈએ કે સમગ્ર મહાભારતમાં રક્ષક તરીકે, ધર્મના રક્ષક તરીકે હનુમાનજી ઉપસ્થિત હતા અને જેના પક્ષમાં ધર્મ હોય છે, સત્ય હોય છે, એનો વિજય પણ નિશ્ચિત હોય છે. આજે રામકથાના ચોથા દિવસે વસાવા સમાજના આદિવાસી ભાઈઓ બહેનોએ પોતાના પરંપરાગત વેશભૂષામાં કથાની પૂર્ણાહુતિમાં સમૂહ આરતી કરી હતી. તો કથાની શરૂઆતમાં ભવ્ય પોથી પૂજન પણ કરવામાં આવ્યું હતું. રામકથાના ચોથા દિવસે પોથી પૂજન તાપી જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ મયંકભાઈ જોશીએ સહપરિવાર ઉપસ્થિત રહેવાની સાથે ચકવાણ, ગતાડી અને અન્ય ગામડાઓની આદિવાસી જનજાતિ બહેનોએ પણ આજરોજ પોથી પૂજનનો લાભ લીધો હતો. નોંધવું રહ્યું કે ત્રીજા દિવસે મોરારી બાપુ દ્વારા ભાઈકુભાઈ પવારનો વ્યાસપીઠ પર બોલાવી બાપુના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આદિવાસી વિસ્તારમાં ધર્મ પરિવર્તનને અટકાવવા પોતાનું સમગ્ર જીવન ખર્ચી દેનાર આવા ધર્મ યોજનાને ખરેખર હૃદયથી સલામ છે. સાથે ત્રીજા દિવસે મોરારી બાપુએ સોનગઢની એક દીકરીએ ભૂતકાળમાં બાપુને કહ્યું હતું કે બાપુ, સોનગઢમાં કથા કરવા ક્યારે આવશો? તમે કથા કરવા જરૂર આવજો. તે દીકરીની અચાનક યાદ આવતા બાપુએ એને પણ વ્યાસપીઠ પરથી બોલાવી એનું સન્માન કર્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે ખરેખર પોતાના ઘરથી ભૂલીને પારકા ઘરે જતા રહેલા આદિવાસી જનજાતિ ભાઈઓ બહેનો ફરી પોતાની સંસ્કૃતિ, સભ્યતા અને ધર્મ સાચવવા માટે સ્વધર્મમાં પાછા ફરે તો જ કથા સાચા અર્થમાં સાર્થક થયેલી ગણાશે. સત્ય, પ્રેમ, કરુણાના સૂત્રને સાર્થક કરતી મોરારી બાપુની રામકથા અને આસપાસના વિસ્તારના અનેક લોકોના જીવનમાં પરિવર્તન લાવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, તાપી.
કે શબરી બેઠી શું રટે રામનું નામ, એક દિન આવશે સ્વામી મારો અંતરનો. એ તો આપણી બાજુ ગવાય છે એનું આવશે. એ ભાઈ આવ્યા છે કથામાં? કાલે આ ગાયું તું છે? એ છે ભાઈકુ છે? એ ભાઈકુ ક્યાં ગયો? ક્યાં છે? છે છે ભાઈકુ આવ, એ પ્યારે આવ આવ આવ. એ કાલે ગાતા હતા, સરસ, આમ રાગમાં સરસ ગાતા હતા સાહેબ. હા, જો મને એ ખ્યાલ, એનો આકાર ખબર આવ્યો કે શરીર સારું છે એનું.
આવી જાઓ, આવી જાઓ, અહીંયા આવો, સંકોચ નહીં રાખો. ભાઈકુ, હા, બહુ સરસ. 20 વર્ષથી કાર્ય કરે, પૂર્ણકાલ 20 વર્ષથી કામ કરે છે. હા, ધન્ય ધન્ય. એ થેલો રાખો તમારી પાસે, એ તમને સારો લાગે ખભામાં નાખો. કાર્યકર હોય ને એને થેલો તો હોવો જ જોઈએ. કવિ ને કાર્યકરી બે થેલા બહુ રાખે છે. આવો આવો ભાઈ, આવો. એ કાલે તમે ગવડાવ્યું હતું ને ગવડાવો. આવો બાપ. વાહ બાપ, ખુશ રહો.
શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
આમ ક્યારે આવે
રોજ સવારે શબરી ઝૂંપડી રે વાળતી,
રોજ સવારે શબરી ઝૂંપડી વાળતી,
ઝૂંપડી વાળીને રામને બોલાવતી,
ઝૂંપડી વાળીને રામને બોલાવતી.
વહેલા આવો રામ મારા, વહેલા આવો રામ, વહેલા આવો
રામ મારા, વહેલા આવો રામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ,
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
ભર રે નિંદર માંથી ઝબકીને જાગતે,
ભર રે નીંદરમાંથી ઝબકીને જાગતી,
પાંદડું હલે ને જોવાને લાગતે,
પાંદડું હલે
ને જોવાને લાગતી.
રાતને દિવસ એમ જોઈ રહી વાટ,
રાત ને દિવસ એમ જોઈ રહી વાટ,
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ,
ક્યારે આવે રામ મારો ક્યારે આવે રામ.
મનમાં ને મનમાં શબરી મૂંઝાણી.
મનમાં ને મનમાં શબરી મૂંઝાણી.
કેમ કરી રામજીની મહેમાની કરવી?
કેમ કરી રામજીની મહેમાની કરવી?
મીઠા મીઠા બોર વીણવાનું કરે કામ.
મીઠા મીઠા બોર વીણવાનું કરે કામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
એક દિવસ સોનાનો સૂરજ ઉગ્યો.
એક દિવસ સોનાનો સૂરજ ઉગ્યો.
શબરીની ઝૂંપડીમાં રામજી પધાર્યા.
શબરીની ઝૂંપડીમાં રામજી પધાર્યા.
ધન્ય તારી ભક્તિ એવું કહી ગયા સિયારામ.
ધન્ય તારી ભક્તિ એવું કહી ગયા શ્રી રામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
શબરી બેઠી વનમાં પુકારે રામ રામ.
શબરી બેઠી વનમાં પુકારે
રામ રામ. ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ? ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
હા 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 ભાઈ, અરે થેલો તો રાખો, થેલો તો હારે જ રાખો, થેલો ન મુકાય. શું નામ આપનું?
ભાઈકુભાઈ, ભાઈકુભાઈ પવાર.
બહુ સારું કામ કર્યું બાપા, ખુશ રહો. અહીંયા આવી જાઓ, સોફા ઉપર આવી જાઓ, ખાલી જગ્યા છે. અને થોડીક મારા શ્રોતાઓને વિનંતી કરું, જે નગરમાંથી આવે છે, જે બધા આવે છે, એ થોડીક આ લોકો જે છે એને આગળ બેસવાની વ્યવસ્થા કરે, એને થોડાક આગળ બેસવા. હા, સુર રાખીને અહીં પકડી ભાઈ. શ્યામ તેરી બંસી.